નમસ્કાર, નવપ્રવાહ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાવાસીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે. વિશ્વામિત્રી નદી અને આજવા સરોવરની જળ સપાટી સ્થિર થઈ છે અને હાલના પૂરતું પૂરનું સંકટ વડોદરાવાસીઓના માથા પરથી ટળ્યું છે. નવપ્રવાહ ગુજરાતની ટીમ આજે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપભાઈ રાણા અને સ્થાયી સમિતિના ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રી સાથે વાતચીત કરીને પરિસ્થિતિ અંગે તેનો ચિતાર મેળવ્યો હતો.
વિશ્વામિત્રીના લેવલમાં ગઈકાલ કરતાં અત્યારે ઘટાડો અડધા ફૂટનો નોંધાયો છે. ઉપરવાસમાં અહીંયા વરસાદ છે નહીં, એટલે વધારે ઘટાડો નોંધવાનું શક્ય બનશે અને એના માટે થઈને અત્યારે તેમ છતાં ડેન્જર લેવલથી ઉપર ચાલે છે, પણ ભારે વરસાદની સંભાવના નથી. વરસાદ છે નહીં એટલે બહુ કહું તો સંભવતઃ આ પાણીમાં ઘટાડો થશે, એટલે થોડુંક રાહત થવાની છે. અને જેમ જ એ 27 ફૂટની આજુબાજુ આવશે એટલે કાલાઘોડા બ્રિજ છે અમે ચાલુ કરશું. લોકોને અપીલ કરીએ છીએ કે આજુબાજુ જ્યાં પાણી વહેતું હોય ત્યાં જાય નહીં. જ્યારે પણ તંત્ર ખસેડવા આવે સલામતીના ભાગરૂપે ત્યારે સહયોગ આપે. Thank you.
ગઈકાલે પ્રતાપપુરા અને આજવા સરોવરની વિઝિટ કરી, વિશ્વામિત્રીની વિઝિટ કરી. અલગ અલગ ઝોનમાં જે વોટર લોગિંગ હતું, ખાસ કરીને વોર્ડ નંબર 15 અને 16ના એરિયા, ડીમાર્ટ, ગુરુકુલ ચાર રસ્તા, સોમા તલાવ ત્રણ રસ્તા, શોભા તલાવથી કપુરાઈનો રોડ, ધનિયાવી તરસાલી રોડ, પશ્ચિમ ઝોનનો જે દશામાં તળાવ હતું, આ તમામ એરિયા, ગોરવાના પૂર્વ વિસ્તારના ખોડિયારનગર, તમામ વિસ્તારોની મુલાકાત કરી, તમામ કાસોની મુલાકાત કરી. ખાસ કરીને રૂપારેલ કાસ છે, મસિયા કાસ છે, વાસના બાંકો કાસ છે, અટલાદરા બિલ કાસ છે. આ તમામ કાસોના ફ્લોની પણ ચકાસણી કરવામાં આવી. તમામ એરિયામાં કયા કયા એરિયામાં વોટર લોગિંગ થયું છે એની પણ તપાસ કરવામાં આવી. રૂપારેલ કાસ જે ઓવરફ્લો થઈ હતી એના પાણી રોડની ઉપરથી પસાર થઈ રહ્યા હતા, બ્રિજની ઉપરથી પસાર થઈ રહ્યા હતા. જેમ જેમ રૂપારેલ કાસનું લેવલ ડાઉન થયું એમ શોભા તલાવની આસપાસના વિસ્તારોમાં જે વોટર લોગિંગ થયું હતું એ પણ સાંજે 5 વાગ્યાની આસપાસ તમામ પાણી ઓસરી ગયા છે. હજુ નાની મોટી સોસાયટીઓમાં નાના મોટા વોટર લોગિંગ અડધો ફૂટ, પાવ ફૂટ જેવા પાણી અમુક જગ્યાઓ છે. ખાસ કરીને પૂર્વ વિસ્તારનો જે લો લાઇંગ એરિયા છે, ખોડિયારનગર અને જે ઠેકરના સ્મશાનવાળો રોડ છે એમાં પણ પાણી હતા. આ બધા પાણી ઓસરી રહ્યા છે. એક કહી શકાય કે રાહતના સમાચાર છે. ખાસ કરીને વરસાદે વિરામ લીધો છે. 24 તારીખે 10 કલાકમાં 14 ઇંચ વરસાદ, વડોદરાના ઇતિહાસ પર નજર કરીએ તો અતિ ભારે વરસાદ કહી શકાય. અને વડોદરાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ખાસ કરીને વરસાદી ગટરો અને ગટરોનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છેલ્લા 25 વર્ષથી જે ડેવલપ થયું છે એના પ્રમાણે પાણીની વહન ક્ષમતા કરતાં વધુ વરસાદી પાણીની આવક થતાં વોટર લોગિંગના દ્રશ્યો સર્જાયા હતા. વિશ્વામિત્રી નદી અને આજવા સરોવર, પ્રતાપપુરા સરોવરમાં પણ પાણીની આવક વધી છે.
આજવા સરોવરનું લેવલ 212.50 સુધી પહોંચ્યું. એવી જ રીતે પ્રતાપપુરા સરોવર 229 ફૂટ સુધી પહોંચ્યું. વિશ્વામિત્રી નદીની સપાટી લગભગ 30 ફૂટની નજીક પહોંચવામાં આવી. વિશ્વામિત્રીનું લેવલ 26 ફૂટથી ઉપર આપણે ડેન્જરસ લેવલ ગણી રહ્યા છે અને લો લાઇંગ વિસ્તારમાંથી લોકોને સ્થળાંતરિત કરવાની ફરજ પડતી હોય છે. ગઈકાલે પણ અમે આગોતરા આયોજનના ભાગરૂપે લગભગ 43 લોકોને સ્થળાંતરિત કર્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાં આ લોકોને 24-48 કલાક માટે ત્યાં રાખવામાં આવશે. એમના માટે ભોજનની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા અને દવાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. આ લોકોને સલામત સુરક્ષિત લેવા માટે તંત્રને સહકાર આપવા માટે અપીલ કરવામાં આવે છે. લોકોને પોતાના ઘર માટે, ઘરવખરી માટે પ્રેમ હોય ત્યારે આ લોકો ઇમિડિયેટલી તૈયાર નથી થતા હોતા. આ લોકોને સમજાવવા પણ પડતા હોય છે કે 24-48 કલાક માટે આપ લોકો સ્થળાંતરિત થાઓ, જેથી કરીને જાન એ તો જહાન હે, તમારા જાનનું રક્ષણ થઈ શકે. એ પ્રમાણે નાગરિકો સહકાર પણ આપી રહ્યા છે અને ખૂબ સારી એક્ટિવિટી કોર્પોરેશનના સ્ટાફ દ્વારા કરવામાં આવી રહી છે. ફૂડનું ડિસ્ટ્રીબ્યુશન હોય, દૂધનું વિતરણ હોય, આ તમામ અમારો કોર્પોરેશનનો સ્ટાફ કરી રહ્યો છે. કાઉન્સિલરો પણ એમાં સાથ સહકાર આપી રહ્યા છે. તમામ લોકોને હું આભાર વ્યક્ત કરીશ કે આવી પૂરની પરિસ્થિતિમાં અથવા વોટર લોગિંગની પરિસ્થિતિમાં લોકો નાગરિકોની સહાય કરી રહ્યા છે. એનજીઓ પણ સારો સાથ સહકાર આપી. વડોદરાની એક સામૂહિક તાકાતના દર્શન થઈ રહ્યા છે કે જ્યારે પણ લોકો તકલીફમાં હોય ત્યારે એકબીજાને મદદ કરતા હોય છે. વિશ્વામિત્રીનું લેવલ 30 ફૂટ થાય ત્યારે તંત્રના શ્વાસ અદ્ધર થઈ જાય એ સ્વાભાવિક છે. ગઈકાલે ઇરિગેશન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, અમારા એન્જિનિયરો, કમિશનર સાહેબ અને મેં સાથે મિટિંગ કરી અને હાયર ઓથોરિટી પરમિશન લઈ અને નક્કી કર્યું છે કે આજવાનું જે લેવલ 211 ફૂટ મેન્ટેન કરવાનું હતું એના બદલે 212.50 ફૂટ આવનારા 24-48 કલાક માટે મેન્ટેન કરવામાં આવશે. આજવા સરોવરના જે પાળા છે, આજવા સરોવરનું જે કન્સ્ટ્રક્શનનું સ્ટ્રક્ચર છે 214 ફૂટ સુધી સ્ટેબલ રહી શકે એવું છે. આથી આજવાના 62 દરવાજામાંથી આજવામાં પાણીની આવક વધવાથી જે પાણી છોડવામાં આવતું હતું, ગઈકાલે મોડી રાતથી આ દરવાજા બંધ કરવામાં આવ્યા છે, જેથી કરીને વિશ્વામિત્રીના લેવલ પર કંટ્રોલ કરી શકાય. વિશ્વામિત્રીની કેપેસિટી 800-900 ક્યુસેક પાણીની છે, એની સામે 2500 ક્યુસેક પાણી આજવા અને પ્રતાપપુરામાંથી છોડવામાં આવે ત્યારે સ્વાભાવિક ગમે ત્યારે આ લેવલ 32-34 ફૂટ થઈ જાય તો મોટી તારાજી સર્જાઈ શકે. એ વસ્તુ રોકવા માટે ઇરિગેશન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અને અમારા અધિકારીઓ અને પદાધિકારીઓ ભેગા થઈને નિર્ણય લીધો છે. ગઈકાલે મોડી રાત્રે દરવાજા બંધ કરવામાં આવ્યા છે. વિશ્વામિત્રીનું લેવલ 30 ફૂટથી વધુ વધે નહીં અને આજવાનું લેવલ 212.50 ફૂટથી વધુ વધે નહીં, એ પ્રમાણેના લોકલ નિર્ણયો લોકલ લેવલે કરવામાં આવશે, જેથી કરીને દરવાજા ક્યારે ખોલવા ક્યારે ન ખોલવા એ નિર્ણય વડોદરા શહેરના કમિશનર અને એન્જિનિયરો પર છોડવામાં આવેલો છે. ખાસ કરીને કહી શકાય કે છેલ્લા 6-8 કલાકમાં વરસાદની પેટર્ન શું હતી અને વરસાદની આગાહી શું છે, આ બંને ફેક્ટરને ધ્યાનમાં રાખી અને 15મી ઓગસ્ટ સુધીમાં તો આજવાનું લેવલ 211 ફૂટ લઈ આવવામાં આવશે જ, પરંતુ આ 24-48 કલાક માટે વિશ્વામિત્રી જોખમી લેવલની ઉપર ન વધે એની કાળજી રાખવાનું કોર્પોરેશન નક્કી કર્યું છે. અને આજે કહી શકાય કે આજવા સરોવરના દરવાજા અમે બંધ કર્યા છે. અતિ ભારે વરસાદ ન પડે તો બી એને બંધ રાખીશું અને વિશ્વામિત્રી લેવલ 26 ફૂટ નીચે જાય એ માટેના પ્રયત્નો કરવામાં.